ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો ત્રાટ ક્યાં માં ત્રણ દુકાનોને બનાવી નિશાન તસ્કરોએ બે દુકાનોમાં કરી ચોરી જ્યારે એકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ તસ્કરોએ બે ગૃહ ઉદ્યોગ અને એક પાર્લરની દુકાનને બનાવ્યું નિશાન એક પાર્લર અને એક ગૃહ ઉદ્યોગમાંથી લાખોની માલમત્તાની ચોરી જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ ચોરીની ઘટના બન્યા બાદ ડીસા શહેર દક્ષિણ પોલીસ પહોંચી ઘટના સ્થળ પર નીરજ કોટાણા જી એક્સપ્રેસ ન્યૂઝ ડીસા નામ મદનલાલ ઘનશ્યામદાસ મારો બાબો ચલાવતો હતો રાણુ ભાઈ ઘટના બની સાહેબ રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટર તાળો તારો તૂટેલો હતો ઉપરથી પથ્થરો તોડીને મારે પી ગયા માણસો પંદર હજાર રૂપિયા કેશ તને બીજો માલ લઈ ગયા સિગરેટ પેકેટ થમ્સઅપ ને એવું બીમલ જાફરી તાનસન અને એવો બધું લઈ ગયા છે અને પડી ગયા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા અમે રાતે તો હવારા આવીને જયો તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્રો તૂટેલો હતો અને સાહેબ અમે મજૂર માણસ મજૂરી કરીને ખાઈ એવી ઘટના બને એ પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ પ્રભુ ગુરુ ઉદ્યોગ નામની અહીં અમારી ફેક્ટરી જીઆરડીસી માં પ્લોટ નંબર માં આવેલી છે જે ગઈ કાલે રાત્રે અમે અમે રાબેતા મુજબ સાત વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે એના પછીના ટાઈમે રાતે કયા ટાઈમે ચોરી થઈ કોઈ અંદાજ નથી પણ સવારે સાત એક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે સેટ કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં કોઈ એ પણ ન ગયા ને અમે ગયા પછી પોલીસને જાણ કરી પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા એમની સાથે અમે અંદર ગયા અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્યો હતો જેની અંદર અંદાજીત લાખ રૂપિયા આસપાસની કેસ હતી જે કેશ હતી નહીં એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે के रात्री दरमियानही पेट्रोल एक जीडीसी वदर एकड के नाना नाना व्यापारी हमें गुरु उद्योग वाला जो लाख लाख रुपया ने कैसे जती रहे तो हमारा भाग मा सुं वथे आयु मंगवारी मा जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूले ताजा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक जरूर करें हर न्यूज़ को लाइक करें